અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
શિહોર તાલુકાના ટાણા ગામ ખાતે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતો મોટી સંખ્યામાં એકત્ર થઈ અને રોડ બ્લોક કર્યો હતો. સમગ્ર વિસ્તારમાં ભારત સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલ હોવાને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મુકાયેલ હોય, જે તાકીદે હટાવવામાં આવે તેવી માંગણી સાથે વિવિધ પ્રકારના કાર્યક્રમો ખેડૂતો તેમજ આગેવાનો દ્વારા યોજવામાં આવી રહ્યા છે. તેવી જ રીતે આજે ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ટાણા ગામ ખાતે વિશાળ સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા હતા અને રોડ ઉપર બેસી જતા રોડ બંને સાઈડથી બંધ થયો હતો. ખેડૂતોએ સૂત્રોચ્ચાર કરી અને સરકાર દ્વારા ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવેલો હોય, જે તાકીદે હટાવવામાં આવે જેના તેવી માંગણી કરવામાં આવી હતી. ડુંગળીના ભાવ ઘટી જતા ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે આજે ટાણા ખાતે પણ વિશાળ સંખ્યામાં ખેડૂતો એકત્ર થયા હતા અને ડુંગળીનો ભાવ વધારવામાં આવે અને નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો તે હટાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
આપણે ધૂન બોલી નાખીએ ભગત દાદા. હારી ધૂન બોલી નાખી એટલે કામ થઈ જાય. આપણે ભગવાનને કઈ સદબુદ્ધિ આપે. આપણે ભગવાનના નામ લઈએ.
એ ધૂન તો બોલો.
ભગવાનના નામ લઈએ.
सरकार तेरी तानाशाही, सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार हमसे डरती है,
पुलिस को आगे करती है।
सरकार विजयी सरकार।